શું જોવો છો એ ભાઈ?
આ જો સુરેશભાઈ, આ 3-4 દિવસથી અમને વરસે આ બધાય દોડવા ઉગી ગયા. જો આ કોટા, આ જુઓ તમે માંડવી, આ બધાય કોટા નીકળી ગયા.
ઓહો હા.
આમાં કઈ થવા પૂરતું જ નંબર સુરેશભાઈ.
અરે અરે
આ બધી વસ્તુ, આ બધી માંડવી ફેલ થાય ભાઈ. આ બધા છોડ, આ જુઓ, આ બધામાં એક એક દાણા બધા ફેલ થઈ ગયા ભાઈ.
આખું ખેતર તમારું ઉગી ગયું એમ ને?
આખું ખેતર ઉગે, બધા ખેડૂતને ઉગી જવાનું છે. મારે હાટું નથી, બધાયને ઉગવાનું છે.
તમે હું તો એ ભાઈ, તમે ખોટ બહુ અફસોસ કરો છો, કેમ આટલા બધા રડો છો તમે?
પણ ભાઈ સુરેશભાઈ, આમાં એક બે માર પડ્યા અમને. એક તો કુદરતનો માર પડ્યો, પછી જે અમે કહેતા હતા ને કે અમારો મસીહા હતો, ખેડૂત માટેનો અમારો હાવજ હતો, આજે અમારી પાસે વિઠ્ઠલ રાદડિયા નથી ભાઈ. તો અમારી વાયરે આવતો ને, અમે એક ફોન કરતા ને તો કારી રીતે અમને જવાબ દેતા કે ભાઈ મુંજાતા નહીં, અમે બેઠા છે અહીં, વિઠ્ઠલ રાદડિયાજી જીવે છે.
સાચું સાચું, ખેડૂતોને ખરેખર યાદ આવે.
મસીહા હતો ને, આજ અમારી પાસે નથી મારા ભાઈ. અમને કોણ સાંભળવાળું કોઈ છે નહીં, અટાણા વાળું કોઈ વારે આવે ને. આજ વિઠ્ઠલભાઈ હોય ને તો અમને નીંદર આવે, આજ અમને નીંદર નથી આવતી. એ અમને હુર આવીને એ જાગતા હતા. એ વિઠ્ઠલભાઈ નથી અમારી પાસે, બાપલા જ નથી.
સાચું સાચું.